bhavnagar જિલ્લાના પવિત્ર નગર પાલીતાણામાં આવેલ સુપ્રસિદ્ધ કાલ ભૈરવ પીઠ ભૈરવનાથ મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ કાળી ચૌદસ નિમિત્તે એક ભવ્ય અને દિવ્ય મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. 19મી ઓક્ટોબર 2025ના રોજ કાલ રાત્રિના પવિત્ર દિવસે યોજનાર આ યજ્ઞની મુખ્ય થીમ યજ્ઞ સિંદૂર રાખવામાં આવી છે. શ્રી કાલ ભૈરવ મહાયજ્ઞનો મુખ્ય હેતુ ગુજરાતના લોક કલ્યાણ, ભારત દેશની સુરક્ષા, રાષ્ટ્રીય ચેતના અને વીર ફૌજી જવાનોની ઉર્જા શક્તિમાં વધારો કરવો છે. આ યજ્ઞમાં સમગ્ર ગુજરાત અને દેશભરમાંથી હજારોની સંખ્યામાં ભક્તો, રાજકીય આગેવાનો અને ધર્મપ્રેમીઓ ઉમટી પડશે. ત્યારે તમામ ધર્મપ્રેમી જનતાને આ પાવન યજ્ઞમાં ભાગ લઈને આધ્યાત્મિક લાભ લેવા માટે આહવાન કરવામાં આવ્યું છે.
જે ભૂતાનમ અધિપતિયો વિશિકાસ કપર્દિનમ તે ખાઘુ સહસ્ત્રયો જનેવ ધનવાની તન્મસી. સર્વભાવિ ભક્તોને જય કાલ ભૈરવ. સનાતન ધર્મમાં ચાર રાત્રિનું મહત્વ છે: મોહરાત્રિ, શિવરાત્રિ, નવરાત્રિ અને કાળરાત્રિ. કાળરાત્રિ એ સિદ્ધિદા સાધકમ, સાધકોને સિદ્ધિ આપનારી રાત્રિ છે. પ્રતિ વર્ષ મુજબ કાલ ભૈરવ પીઠ પાલીતાણા તરફથી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આ વખતે એ મહાયજ્ઞનું યજ્ઞ સિંદૂર એવું નામ આપવામાં આવ્યું છે. ભારતના વીર ફૌજી જવાનોની ઉર્જા માટે, ભારતની સુરક્ષા માટે અને ગુજરાતના લોક કલ્યાણ અર્થે આ યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે દરેક ભક્તજનોને આચાર્ય પીઠ તરફથી હું આમંત્રણ આપું છું કે વધારેમાં વધારે દર્શનનો લાભ લ્યો, યજ્ઞમાં આહુતિ આપો અને મહાપ્રસાદનો લાભ લેશો.